આગામી સમયમાં આવતા તહેવારોને ધ્યાને રાખી છોટાઉદેપુર જિલ્લા હેડક્વાર્ટરના વિભાગીય પોલીસ અધિક્ષક ધર્મેન્દ્ર રાઠોડની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ. છોટાઉદેપુર શહેરમાં આગામી દિવસોમાં ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા નીકળનાર છે, ત્યારે આ યાત્રા સુલેહ, શાંતિ અને કોમી સદભાવના સાથે નીકળે તે માટે છોટાઉદેપુર શહેરના હિન્દુ મુસ્લિમ આગેવાનોની એક મીટિંગ પોલીસ હેડક્વાર્ટરના નાયબ પોલીસ અધિક્ષક ધર્મેન્દ્ર રાઠોડના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર શહેર પોલીસ મથકમાં મળી હતી, જેમાં રથયાત્રામાં અવરોધરૂપ બાબતો, રથયાત્રાનો નીકળવા અને પૂર્ણ કરવાનો સમય, જરૂરી સંસાધનની આવશ્યકતા અને કાયદો વ્યવસ્થા જેવી બાબતોની આગેવાનો અને પોલીસ વિભાગ વચ્ચે પરામર્શ કરવામાં આવી હતી. જેમાં રથયાત્રા આયોજકો તરફથી પાણીનો બંબો, એમ્બ્યુલન્સ, લાઇટિંગ, સફાઈ અને જરૂરી પોલીસ બંદોબસ્તની માંગ કરવામાં આવી હતી, જેને પોલીસ વિભાગ તરફથી નોંધમાં લેવામાં આવી અને સંલગ્ન લાગતા વળગતા વિભાગને લેખિતમાં જાણ કરી માંગણી મુજબની આયોજકોની ઉપલબ્ધ સુવિધા આપવાનું ધર્મેન્દ્ર રાઠોડે જણાવ્યું હતું. તો બીજી તરફ આ મીટિંગમાં ઉપસ્થિત તમામ હિન્દુ અને મુસ્લિમ સમુદાયના આગેવાનો તરફથી ભાઈચારા સાથે, કોમી સદભાવના સાથે એકબીજાને પારસ્પરિક સહકાર આપવાનું જણાવ્યું હતું. અત્રે નોંધનીય છે કે છોટાઉદેપુર શહેરમાં વર્ષોથી કોમી એખલાસ સાથે તમામ તહેવાર શાંતિપૂર્ણ અને આસ્થા સાથે પૂર્ણ થતા આવ્યા છે અને દરેક પર્વમાં તમામ ધર્મના લોકો જોડાય છે અને ધાર્મિક યાત્રાઓ કે અન્ય પર્વમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તરફથી પાણીની પરબ કે ઠંડા પીણાની સુવિધા અને યાત્રા પર પુષ્પવર્ષા પણ કરવામાં આવે છે.
છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર ખાતે જે નવમી રથયાત્રા, ભગવાન જગન્નાથની રથયાત્રા રવિવારના રોજ નિર્ધારિત છે, તે સંદર્ભે આજે છોટાઉદેપુર જિલ્લાના મુસ્લિમ આગેવાનો, હિન્દુ આગેવાનો, શાંતિ સમિતિના અગ્રણીઓ તેમજ આયોજકોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ પ્રકારના પ્રશ્નોની ચર્ચા થઈ. ગત જે યાત્રા હતી એમાં કોઈ મુશ્કેલી પડી હોય તો એના નિરાકરણની ચર્ચા થઈ અને મોટે ભાગે કોઈ ઇસ્યુ નથી. ગઈ વખતની યાત્રા પણ સુખરૂપે પૂર્ણ થયેલી, આ વખતે પણ પૂર્ણ થશે. બહારથી અમે પોલીસ ફોર્સ માંગેલો છે, જે અમારા પોલીસ અધિક્ષક સાહેબે ફાળવેલો પણ છે અને સંપૂર્ણ બંદોબસ્ત પોલીસ અધિક્ષક સાહેબની આગેવાની હેઠળ અમે સફળતાપૂર્વક પૂર્ણ કરશું તેવું હું પબ્લિકને વચન આપું છું.